જમીનમાં જીવતા દાટેલી વ્યક્તિને કૂતરાએ બચાવ્યો. 5 વર્ષથી એક ઝોનના જિલ્લામાં હશે તેવા પીઆઈ, પીએસઆઈને બીજા ઝોનમાં મુકાશે. સયાજીરાવ સમયથી રાજમહેલમાં ક્રોકોડાઇલ પોન્ડ હતું. રમતા રમતા 3 વર્ષના બાળક પર લોખંડનો ગેટ પડ્યો. રેલવે પ્રોટેક્શન ફોર્સે ખતરનાક રેલવે ટ્રેક સ્ટન્ટ કરનારા યુટ્યુબરની ધરપકડ કરી.
ભ્રષ્ટ અધિકારીની અપ્રમાણસર મિલકત ચાર્જશીટ પછી સરકાર હરાજીથી વેચી દેશે. ભારતે સ્માર્ટફોનથી 80 કરોડ લોકોને ગરીબીમાંથી કાઢ્યા, યુએન કહે છે. સાયબર ક્રાઇમનો ભોગ બનેલા 28,000 બેંક ખાતાઓ અનફ્રીઝ કરાયા. જે બાળકો સવારનો નાસ્તો નથી કરતા તે આખો દિવસ નીરસ રહે છે, અમેરિકા તથા બ્રિટનના સંશોધકોનો અભ્યાસ. અમેરિકાની ચીપ નિર્માતા કંપની ઇન્ટેલ 18,000 કર્મચારીઓની કરશે છટણી. મહિલાના લીવરમાં રહેલ ગાંઠનું દૂરબીન વડે ઓપરેશન કરાયું.
હવે કોઈપણ બેંક ખાતામાં ચાર સુધી નોમિની કરી શકાશે. ગિફ્ટ સિટી બાદ હવે સુરતના ડાયમંડ બુર્સમાં પણ અપાશે દારૂ પીવાની છૂટ.
મેદસ્વીતા ઘટાડવા ટિઝેરેપેરાઇડ દવાના ઇન્જેક્શનને સરકારની મંજૂરી. નામના કારણે ઉંમર સાથે બદલે છે વ્યક્તિનું રંગરૂપ.
કોંગ્રેસના પૂર્વ એમએલએ મુછડિયાએ કાલાવડ હોસ્પિટલમાં ડોક્ટરને લાફા ઝીકી દીધા.
ગુજરાત પોલીસમાં હવે એએસઆઈની ભરતી નહીં થાય. અમદાવાદ, ભાવનગર, જામનગર તથા રાજકોટમાં બનશે હ્યુમન મિલ્ક બેંક. શિક્ષણ સાથે આનંદ કિલોલ ઓન વ્હીલ. પૃથ્વી પર છવાઈ ગયા કાર્બન ડાયોક્સાઇડના સંકટના વાદળો. ભાવનગરની ચાર આઈટીઆઈમાં 3 વર્ષથી મોટર ડ્રાઇવિંગ ટ્રેડ બંધ.
12 કલાક મોબાઈલ નેટવર્ક ઠપ રહેશે તો એક દિવસ વધુ વેલિડિટી મળશે: અહેવાલ. બીએસએનએલનું 4G network તૈયાર છે અને તેને 5Gમાં પણ બદલી શકાય છે. વકફ એક્ટમાં મોટા સુધારાની તૈયારી કરી રહી છે મોદી સરકાર.
11 બીલીપત્રના વૃક્ષનું વૃક્ષારોપણ કરી તેને પાણી પીવરાવાય તો પાપ નાશ થાય છે. ધ્રુપકા શાળાના શિક્ષક પોતાના પગારની આવકમાંથી શરૂ કરશે પુસ્તક પરબ. સુવિધા ટાઉનશીપના મકાનમાં ચાલતા કૂટણખાના ઉપર પોલીસ તંત્રનો દરોડો. ભાવનગર. ઇતિહાસ, સ્વતંત્રતા સંગ્રામના અગત્યના આંદોલનો એક જ કોષ્ટકમાં. સ્માર્ટફોન વિદ્યાર્થીઓ માટે જોખમકારક, ચારમાંથી એક દેશની શાળામાં પ્રતિબંધ. આજથી શ્રાવણ માસ, 7 દાયકા બાદ સોમવારથી પ્રારંભ અને સોમવારે સમાપ્તિ. પંચાયત ચોકીના કોન્સ્ટેબલ અને એડવોકેટ રૂપિયા 25,000ની લાંચ લેતા ઝડપાયા.
કયા રાજ્યમાં કેટલી વકફ મિલકતો?
બીલીમોરામાં લોકોએ નદીના ધસમસતા પ્રવાહમાં વિતાવી રાત. પત્નીને ભરણપોષણ નહીં ચૂકવતા પતિને 525 દિવસની કેદની સજા.
સમૃદ્ધ ગુજરાતમાં મજૂરોનું શોષણ, મનરેગામાં માત્ર 280 રૂપિયા વેતન. મનરેગા યોજનામાં કેટલું લઘુત્તમ વેતન ચૂકવાય છે?
ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીએ ગોપનાથ મહાદેવને 1000 કમળ ફૂલ ચડાવ્યા હતા.
ગુજરાતમાં 4 મહિનામાં મનરેગા યોજનાના 10,756 જોબકાર્ડ બંધ. ઈડીએ કૌભાંડમાં ટાંચમાં લીધેલ રૂપિયા 12 કરોડ પહેલી વખત પીડિતોમાં વહેંચાશે. કૃષિ મંત્રી નહીં પણ ખુરશી મંત્રી, ડબલ આવક છોડો, વળતર ચૂકવો. સોનગઢથી સણોસરા વચ્ચે આવેલ એક આશ્રમમાં છે ટપાલીનું મંદિર. વિશ્વના દર ચાર દેશમાંથી એક દેશની સ્કૂલોમાં સ્માર્ટફોન ઉપર પ્રતિબંધ. શિકારી અબ તેરી ખેર નહીં, 5 વર્ષમાં 18થી વધુ શિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી. જજની ખુરશી પર બેસીને કામ કરી જુઓ, જીવ બચાવીને ભાગી જશો. ભાવનગર મહાપાલિકાના કમિશનર ઉપાધ્યાયની 2 વર્ષમાં અચાનક બદલી. રાજ્ય ખેડૂતોની માસિક આવક. કલેક્ટર ડીડીઓ કક્ષાના 10 આઈએએસની બદલી. ગુજરાતના ખેડૂતોની દશા ઠેરની ઠેર, માસિક આવક માત્ર રૂપિયા 12,631. 46 લાખ પરિવારોને મળશે 500 રૂપિયે ગેસ સિલિન્ડર. પાડોશી દેશોમાં હિન્દુઓને શોધીને માર મારવામાં આવી રહ્યો છે. અમેરિકન ટેક કંપની ડેલએ એક ઝાટકે 12,500 કર્મચારીઓની છટણી કરી. મ્યુનિસિપલ કમિશનર તરીકેની કામગીરીને બિરદાવવા આજે જાહેર સમારંભ ભાવનગર. વ્હાઇટ ટોપિંગ રોડ 70% પૂર્ણ થયા બાદ 1.5 કરોડનો ઉમેરો યાદ આવ્યો. અમદાવાદમાં ભીખ માગતા લોકોના મોટા રેકેટનો પર્દાફાશ, 26 લોકોની ધરપકડ. ગીર સોમનાથમાં અલગ અલગ સ્થળેથી ડુપ્લિકેટ માખણનો મોટો જથ્થો પકડાયો. મુન્દ્રાથી વિદેશ જતી 110 કરોડની નશીલી ટેબ્લેટ બનાવનાર ફેક્ટરી દહેજમાંથી પકડાઈ. વેરાવળમાં આપઘાતના વિચારો કરતી યુવતીને બચાવતી 181 અભયમ ટીમ. કામમાં ક્વોલિટીનો આગ્રહ રાખતા ઇજનેર પર કોન્ટ્રાક્ટરનો હુમલો. ગુજરાત ન્યાય યાત્રા. 12માંથી 9 બેઠક પર ભાજપનો વિજય નિશ્ચિત. રિટાયર જજને 8,000નું પેન્શન, જીવે કઈ રીતે? ચંદ્રચૂડ કહે છે. ગુજરાતના પાંચ શંકાસ્પદ દિવ્યાંગ આઈએએસનો મેડિકલ ટેસ્ટ થવાની શક્યતા.